વિકાસ સપ્તાહ ભાવનગર જિલ્લો. ભાવનગર ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો. પશુપાલન રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીની પ્રેરક ઉપસ્થિતિ. સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા દ્વારા મધ્યમ વર્ગને આજે ઘર આંગણે જ રોજગારી મળી રહી છે. કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા. લોકોના સુખ દુઃખમાં સરકાર હર હંમેશ પડખે ઊભી રહી છે. પશુપાલન રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી, મંત્રી સહિત મહાનુભાવોના હસ્તે 543 જેટલા તાલીમાર્થીઓને રોજગાર પત્ર તેમજ પ્રોવિઝનલ પ્લેસમેન્ટ લેટર એનાયત. ભાવનગર આઈટીઆઈના અપગ્રેડેશન માટે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કરાયા એમઓયુ. જનહિતકારી સુશાસનની જે ગાથા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે તેને જન જન સુધી ઉજાગર કરવા સમગ્ર રાજ્યમાં તારીખ 7 ઓક્ટોબરથી તારીખ 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે ભાવનગર શહેરના અટલ બિહારી વાજપેયી ઓપન એર થિયેટર ખાતે ભાવનગર અને બોટાદના સાંસદ તથા ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગના કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને તેમજ પશુપાલન અને મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીની પ્રેરક ઉપસ્થિતિમાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રીની શ્રીમતી નિમુબેન બાંભણીયાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આજે રાજ્યના દરેક જિલ્લામાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે નવું ભારત નવી વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ લાખો લોકોને રોજગારીની વિપુલ તકો ઊભી થઈ છે, જેનો લાભ આજે અનેક યુવાનોને મળી રહ્યો છે. મંત્રીએ નિમણૂક પ્રમાણપત્ર મેળવનાર તમામને અભિનંદન પાઠવવામાં આપ્યા છે અને રોજગારી મેળવવાનું આપનું જે સ્વપ્ન હતું તે ખરા અર્થમાં પરિપૂર્ણ થયું છે. રાજ્યના 50,000થી વધુ યુવાનોને રોજગાર પત્રો એનાયત કરવામાં આવ્યા છે. ભાવનગર જિલ્લાના 543 જેટલા તાલીમાર્થી ભાઈઓ બહેનોને પણ આજના અવસરે નિમણૂક પત્ર મળ્યા હોવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા 11 વર્ષના સ્ટાર્ટઅપ ઇન્ડિયા, સ્કિલ ઇન્ડિયા જેવી નવીનતમ પહેલો અને વિશ્વકર્મા જેવી યોજનાઓ થકી મધ્યમ વર્ગને આજે ઘર આંગણે જ રોજગારી મળી રહે છે, જેના થકી નવા ભારતનો યુવાન આજે આત્મનિર્ભર બની રહ્યો છે. વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ સ્ટાર્ટઅપની સંખ્યામાં વધારો થયો છે. આજે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અને ડિજિટલ ઇકોસિસ્ટમ બની છે. વડાપ્રધાને આપેલા Make in India, Digital India અને આત્મનિર્ભર ભારત જેવા અભિયાનોને કારણે ઇન્ડસ્ટ્રીઝ, ઇકોનોમી અને સ્ટાર્ટઅપ સહિતના સેક્ટર્સને વેગ મળ્યો છે. તેમણે સ્વદેશી વસ્તુઓનો મહત્તમ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિવિધ ક્ષેત્રોમાં સારા કામો થયા છે. સરકારશ્રીની અનેક જનકલ્યાણકારી યોજનાઓ લોકોને ખૂબ જ ઉપયોગી બની રહી છે. સરકાર લોકોના સુખ દુઃખમાં હરહંમેશ પડખે રહી હોવાનું પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી. ભાવનગરના મેયર ભરતભાઈ બારડે કહ્યું હતું કે સ્ટીલ ઉદ્યોગ અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા દ્વારા લાખો યુવાનો માટે રોજગારીના દ્વારો ખુલ્યા છે. તેમણે યુવાનોને સ્વપ્ન જોવા, મહેનત કરવા અને કૌશલ્યને ઓળખવા પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે નવી નીતિઓના અમલથી ગુજરાત રોજગારી ક્ષેત્રે અગ્રેસર રહ્યું હોવાનું જણાવ્યું હતું. મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે તાલીમાર્થીઓને રોજગાર પત્ર તેમજ પ્રોવિઝનલ પ્લેસમેન્ટ લેટર એનાયત કરવાની સાથે ભાવનગર આઈટીઆઈના અપગ્રેડેશન માટે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભાવનગર આઈટીઆઈ ખાતે નિરમા લિમિટેડ કંપની દ્વારા મેથ્સ લેબ ડેવલપમેન્ટની કામગીરી હાથ ધરાશે. પ્રારંભમાં આઈટીઆઈના આચાર્ય સુપૂજાબેન રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ સમારોહ દરમિયાન ઉપસ્થિત સૌએ રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા રોજગાર વિનિમય કચેરી અને ઔદ્યોગિક તાલીમ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુમલ ચૌધરી, અગ્રણી દિવ્યેશભાઈ સોલંકી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, વિવિધ કંપનીઓના નોકરીદાતાઓ, વિદ્યાર્થીઓ સહિત વિશાળ સંખ્યામાં રોજગારના તાલીમાર્થીઓ, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ગોંડલિયા વંદના ધ્રુવભાઈ છે. હું પહેલાં કોપા આઈટીઆઈમાં અભ્યાસ કર્યો અને પછી ભરતી મેળામાં, સરકારને ભરતી મેળો હતો, એમાં મેં મારું આપ્યું, એમાં મને સિલેક્શન થયું અને મને બીએમસીમાં, ભાવનગર મહાનગરપાલિકામાં અત્યારે હું એપ્રેન્ટિસ કરું છું. સરકારનો હૃદયથી આભાર કે અમને આ રીતે ચાન્સ મળ્યો.
મારું નામ વાળા દીપાલી છે અને મેં પાલીતાણા આઈટીઆઈમાં કોપા ટ્રેડમાં ટ્રેનિંગ લીધેલી છે અને મને ત્યાં ભરતી મેળો યોજાયો હતો. ત્યાં મને કોપા ટ્રેડમાંથી ભાવનગર નગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે ત્યાં ઓર્ડર મળેલો છે. અત્યારે હું ત્યાં જોબ કરું છું અને હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભાવનગર મહાનગરપાલિકા, પાલીતાણા આઈટીઆઈ અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ખુશી રાહુલગીરી ગોસ્વામી છે. આજે અહીં રોજગાર વિનિમય કચેરી દ્વારા અમને એનાયત પત્ર આપવામાં આવેલો છે, તે બદલ એમ લિમિટેડ અને રોજગાર વિનિમય કચેરીઓ દ્વારા હું તમને આભાર વ્યક્ત કરું છું. અને મને એમ લિમિટેડ દ્વારા આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજરની ભરતી જે રોજગાર વિનિમય કચેરીમાં આવેલી હતી, તેમાં મને સિલેક્શન થયું છે, તે બદલ thank you.
યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ અંતર્ગત આજે અટલ બિહારી વાજપેયીજી હોલમાં આ કાર્યક્રમનું ભાવનગર શહેરમાં આયોજન થયું છે. આ કાર્યક્રમ દ્વારા ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેર આમ સમગ્ર 543 યુવાનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લામાં આ રોજગાર મેળાનું આયોજન થયું છે. આજે જે યુવાનોને નિમણૂક પત્ર મળ્યા છે તેમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. તેમના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ રોજગાર મેળામાં આદરણીય આપણા ગુજરાત સરકારના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી, અમારા ભાવનગર શહેરના મેયર શ્રી ભરતભાઈ બારડ, કલેક્ટર શ્રી મનીષજી, બીડીઓ શ્રી અનુજી, દિવેશ, આમ દરેક અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં આ રોજગાર મેળાનું આયોજન થયું છે. ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા લોકપ્રિય નેતા એવા આદરણીય મોદી સાહેબે આહવાન પણ કર્યું છે. આપના માધ્યમથી અમે સૌને આહવાન કરીએ છીએ કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આપણે તહેવારોમાં આપણે સ્વદેશી ચીજ વસ્તુનો ઉપયોગ કરીએ એવી પણ આપ સૌની શુભેચ્છા આપું છું.